તંત્રના પાપે ઝઘડિયા તાલુકામાં સપ્તાહના દરમિયાન બીજો જીવલેણ અકસ્માત. હરિપુરા નજીક ફોર વ્હીલર પલટી મારતા બે ભરૂચની યુવતીઓ મોત નીપજ્યા હતા. બિસ્માર માર્ગ બાબત ભરૂચ જિલ્લાના તેમજ ઝઘડિયા તાલુકાના તંત્ર મૂકપ્રેક્ષકની ભૂમિકાના તંત્ર પાપે નિર્દોષ વાહન ચાલકો જીવ ગુમાવી રહ્યા છે. સામેથી રોંગ સાઈડે આવતી ફોર વ્હીલને લઈને કાર ચાલકે કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કૂદીને પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ ઉપર જતા જીવલેણ અકસ્માતોની સંખ્યામાં તંત્રના પાપે દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે. આ ધોરીમાર્ગ લાંબા સમયથી બિસ્માર બની રહ્યો હોય કેટલાક વાહન ચાલકો મજબૂરીથી રોંગ સાઈડે જતા હોવાનું દેખાય છે. જો કે કેટલાક અકસ્માતોમાં રોંગ સાઈડે જતા વાહનો કારણરૂપ બનતા હોવાનું પણ જોવા મળે છે. અઠવાડિયા અગાઉ ઝઘડિયા નજીક એક બસ અને ઇકો ગાડી વચ્ચે અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા હતા. જ્યારે ગતરોજ સાંજના રાજપારડી ઉમલ્લા વચ્ચે હરિપુરા ગામ નજીક એક ફોર વ્હીલ ગાડી પલટી મારી જતા ફોર વ્હીલમાં બેઠેલા બે યુવક અને ત્રણ યુવતીઓ પૈકી બે યુવતી ગંભીર રીતે ઘાયલ થતા તેમના સ્થળ પર જ મોત થયા હતા. ઉમલ્લા પોલીસમાંથી મળતી વિગતો મુજબ ભરૂચના વિજાપુર ખાતે રહેતા પિંતેશ કાંતિભાઈ મિસ્ત્રી ઉંમર વર્ષ એકવીસ, તેની મંગેતર ફાલ્ગુની વસાવા ઉંમર વર્ષ ચોવીસ તેમજ પિંતેશનો મિત્ર જેમિસ બાબુભાઈ મિસ્ત્રી તથા જેમિસની પત્ની રિયાબેન મિસ્ત્રી અને જેમિસ નાના ભાઈની પત્ની વંચિતાબેન મિસ્ત્રી ઉંમર વર્ષ બાવીસ તમામ રહે ભરૂચના ફોરવ્હીલમાં ગુમાનદેવ અને ત્યારબાદ હરસિદ્ધિ માતાના દર્શને રાજપીપળા તરફ જઈ રહ્યા હતા. ત્યારે તે દરમિયાન સાંજના સાડા છ વાગ્યાના અરસામાં રાજપારડી ઉમલ્લા વચ્ચે સંજાલી અને હરિપુરા ગામના પાટિયા વચ્ચે સામેથી રોંગ સાઈડ એક ફોર વ્હીલર ગાડી આવતી જણાતા યુવક યુવતીને લઈને પૂરઝડપે જતી ફોર વ્હીલ કાર ચાલકે જેમિસભાઈ મિસ્ત્રી સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા તેની કાર ડિવાઈડર ઉપર ચડીને સામી સાઈડે બે ત્રણ પલટી મારી ગઈ હતી. કાર પલટી મારી જતા તેમાં બેઠેલા લોકો પૈકી ફાલ્ગુનીબેન વસાવા અને વંચિતાબેન મિસ્ત્રી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા બંનેના સ્થળ પર જ કરુણ મોત થયા હતા. જ્યારે કારમાં સવાર અન્ય બે યુવકો અને એક યુવતી ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને સારવાર માટે અવિધા સરકારી દવાખાને લઈ જવાયા હતા. આ અકસ્માતની ઘટના પણ સામેથી રોંગ સાઈડે આવતું વાહન નિમિત્તે બન્યું હતું. એમ તાલુકા રોંગ સાઈડ જતા વાહનના મુદ્દે ફરી એકવાર વિવાદ જોવા મળ્યો હતો. અકસ્માતની આ ઘટના સંદર્ભે પિતેશ કાંતિભાઈ મિસ્ત્રીની ફરિયાદ મુજબ ઉમલ્લા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતા માર્ગ ભ્રષ્ટાચારી પાપે બિસ્માર બનતા ઉમલ્લાથી અંકલેશ્વર તરફ જતા વાહન ચાલકો મજબૂરીમાં રોંગ સાઈડ વાહન હંકારી રહ્યા છે. રોંગ સાઈડ વાહન ચોવીસ કલાક દોડતા તાલુકામાં અકસ્માત વધતા નિર્દોષ વાહન ચાલકો તેનો ભોગ બની રહ્યા છે. પાછલા સપ્તાહમાં ઝઘડિયા વાઘાપુર પાસે ઇકો કાર અને એસટી બસના સામસામે અથડાતા બે યુવકના કરુણ મોત નિપજ્યા હતા. આ ઘટનાની સ્યાહી હજુ સુકાઈ નથી તેવામાં રવિવારે બીજો ગોઝારો અકસ્માત રાજપારડી અને ઉમલ્લાની વચ્ચે નોંધાયો હતો. આ અકસ્માતમાં રાજપારડી તરફથી રાજપીપળા તરફ જતી કારના ચાલકે સામે રોંગ સાઈડમાં આકસ્મિક કોઈક વાહન આવી જતા કાર ચાલકે સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવતા કાર બે ત્રણ વાર પલટી મારી જવા બે યુવતીઓના કરુણ મોત નિપજ્યા હતા. વર્ષોથી ચોમાસા દરમિયાન ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતા માર્ગ ભંગાર હાલતમાં ફેરવાઈ જાય છે. અવારનવાર તાલુકાવાસીઓ દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવતી હોય છે છતાં ભરૂચ જિલ્લાના તેમજ ઝઘડિયા તાલુકા તંત્ર દ્વારા કોઈ જ અસરકારક પગલાં લેવામાં આવતા નથી. માર્ગ બિસ્માર બનવાના કારણે ઝઘડિયા, રાજપારડી તેમજ ઉમલ્લામાં બજારોમાં આવતા ગ્રાહકો ઉપર પણ આવતા ખચકાતા હોવાથી બજારોમાં ગ્રાહકોની પાંખી હાજરી જોવા મળતા વેપારીઓ પણ મોટું નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. ભરૂચ તેમજ તાલુકાના તંત્રો આળસ ખંખેરી બિસ્માર માર્ગ બાબતે કોઈ નક્કર આયોજન કરે તે જરૂરી બન્યું છે.